ખોડિયારનગરમાં રહેતા મેજરના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત રૂપિયા સાઠ લાખની માલમત્તાની ચોરીને અંજામ આપતા પોલીસે તપાસ હાથ ધરી. નારી ચોકડીથી વરતેજ રોડ ઉપર આવેલા ખોડિયારનગરમાં રહેતા મેજર સેમ્યુલભાઈ ધંધુકા તેમના પત્નીને મળવા ગયા હતા, ત્યારે બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. રહેણાંકમાંથી રૂપિયા નવ લાખ અને સોના ચાંદીના ઘરેણાં મળી કુલ અંદાજિત રૂપિયા સાઠ લાખની માલમત્તાની ચોરી થઈ હોવાની જાણ વરતેજ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
યસ એન્જિનિયર
हम्म।
કારોબારી સમિતિમાં અને ભાવનગર જિલ્લો પોલીસ ખાતું એના
वो ये इतना नहीं सोचा कि मतलब अनफॉर्चुनेटली हमारे साथ ऐसा होगा।
अभी सोच लेना।
हम्म। ये बाहर खाने के बाद ही पता चलता है ना।
हमको तो मालूम है, हम कहीं जगह पे जाते हैं ना सर, तो दूसरों को यहाँ टाइम दे देते हैं, रात को सो जाते हैं।
हम्म। हाँ।
હમારા આપણે તો ત્યાં મકાન છે, બધા લાકડાના બધા જે બારણા, પછી આ સાઈડમાં બધું લાકડાનું એ રીતનું રખાય. આ અત્યારે તો
मतलब
લાકડામાં અવાજ આવે, લાકડું તોડે ને તો અવાજ આવે.
आवाज आकर के कौन अ,
हमारे वहाँ होती है ना, भाई को पूछो, अगर पंचनाथ में होती है तो क्या होता है? मैं जाता हूँ ना सब जगह पे पंचनाथ में रात को दो। કેમ છો? હા ભાઈ, તમારા
કદાચ નીચે કંઈ નાખીને આમ ઓલું કર્યું હશે એટલે નીચે વળી ગયું, એટલે પછી ઉપરથી ઓલું અને આ ડોર આખું.
लेके जाओ उसको बोलो रात सोना, दूसरे तो कोई दिक्कत नहीं होता,
हम्म,
रात में ही होता है।
हम्म।
અમને છે ને સાહેબ, મારે પણ સારું મકાન છે, કબડ જ તોડી નાખ્યું.
હમ કબોર્ડ આખું તોડીને આવી રીતે બધું. મારું નામ બીના, અહીંયા ખોડિયાર નગરમાં રહું છું. આપણે નાની ખોડિયારનો પાછળ આ મકાન. અત્યારે અમે ચાર વર્ષથી અહીંયા રહીએ છીએ. એકચ્યુઅલી હું નોકરી કરું છું ધંધુકા અને મારા ઘરવાળા હસબન્ડ અહીંયા રહે છે અને હું શનિ રવિ અહીંયા આવતી હોય છે, બાકી કન્ટિન્યુ મારા હસબન્ડ અહીંયા રહેતા હોય છે. અને એમાં એવું છે, ચૌદ તારીખે એમનું તબિયત ખરાબ થઈ ગયું હતું, કમરમાં પ્રોબ્લેમ હતું, એટલે એ ટ્રીટમેન્ટ માટે ધંધુકા આવેલા હતા. અને અમે ઘર બંધ કરીને જ ગયેલા. બાજુમાં અમારે બે ત્રણ મકાન વટીને મારા ભાઈ રહી છે, એમને બધા ચાવીને બધું આપીને જ ગયેલા હોય છે. અને મંગળવાર સવારે મારા ભાઈ અહીંયા પાણી પાવા માટે આવે છે ઝાડવાને ને બધા, એટલે એ સવારે નવ વાગે આવ્યા ત્યારે આખું તાળું તોડેલું નીચે પડેલું હતું. એટલે એમને અમને જાણ કર્યું, અમે ધંધુકાથી તરત નીકળી ગયા અને અગિયાર વાગે અહીંયા પહોંચી ગયા હતા. અહીંયા પહોંચી ગયા ત્યારે તાળું તોડેલું હતું અને અંદર બધું કબોર્ડ બધું તોડેલું અને એમાં જે હતું એ બધું વહી ગયેલું હતું.
શું સોના ચાંદીમાં શું વસ્તુ હતું બેન?
સોનામાં તે અઢીસો ગ્રામ જેટલું હતું મારે સોનું, અને ચાંદીમાં તે સો ગ્રામ જેવું ચાંદી હતા ને રોકડ થોડુંક પોણા નવ લાખ રૂપિયા જેવું હતા.
અંદાજે કેટલા રૂપિયાનો સામાન ને વસ્તુ કે બેન?
બધું થઈને પાંત્રીસ ચાલીસ લાખ ઉપર તો ગયા છે.
ઓકે, આ વિશે પણ મેં પોલીસ ફરિયાદ કરી?
એંસી એંસી લાખ રૂપિયામાં ઓફિસ.
પોલીસ, હા, એટલે એટલે આમ તો ચાલીસ ઉપર તો છે જ. હજી અમે મેક્સિમમ હજી એ લોકોની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે ટોટલી હજી અમને ખબર નથી, અમે હજી ટોટલી જોયેલું જ નથી ને હજી જોઈને જોઈને આવે છે એટલે ખબર પડે છે આ મિસિંગ છે, આ મિસિંગ છે કરીને. પણ જે ગયા એટલે ચાલીસ પચાસ લાખ જેટલા તો મિનિમમ થઈ ગયું છે.
અત્યારે કેટલા લાખની ચોરી થઈ બેન?
હજી અંદાજ અમારી પાસે જે અમારે ઓર્નામેન્ટ્સ ને બધું લિસ્ટ છે એ જોવે તો બાકીનો ખ્યાલ આવશે. અને પોલીસને જાણ કરી અને પોલીસથી પૂરેપૂરું અમને સપોર્ટે મળી ગયું છે. એ લોકોને બધા અમને અત્યાર સુધી આજે અઢી ત્રણ વાગ્યા સુધી બધા ટીમ અહીંયા હતા. ગઈકાલે ખબર પડી ત્યારથી બધા અમને સહકાર આપે છે અને અમને વિશ્વાસ છે પોલીસ ઉપર.